Soch News, एक नई सोच के साथ।
કલોલ કોંગ્રેસના બે દિગ્ગજ નેતાઓ સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ કેસરીઓ ધારણ કર્યો. કલોલ તાલુકાના પલોડિયા, ખાતરજ, રાચંડા, ઓનાલી, નાસમેદ, વાયણા, સાંતેજની સાથે કલોલ તાલુકાના લોકોએ બીજેપીમાં જોડાયા. ગાંધીનગર જિલ્લાના બક્ષીપંચ મોરચાના પ્રમુખ અને કલોલ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ કાંતિજી બી ઠાકોર તેમજ ગાંધીનગર જિલ્લાના વિપક્ષ નેતા અને કલોલ તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ રશ્મિજી ઠાકોરની કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ઘર વાપસી. આરએસએસમાં ફરજ બજાવી ચૂકેલા અને પહેલા ભારતીય જનતા પાર્ટીમાં જ સક્રિય કાર્યકર્તા રહી ચૂકેલા છે, ત્યારે આ તો કોંગ્રેસ પક્ષને છોડી ભાજપમાં ઘર વાપસી કરીએ છીએ. ગુજરાતમાં ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને છેલ્લે કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટી, ત્યારે કલોલ તાલુકાના ગામડાઓના વિકાસ અર્થે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા.